Akashvani સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઉદ્યોગ સાહસિકો માટે યોગ્ય સ્થળની ઓળખ કરી સુવિધા ઉપલબ્ધ કરાવવાની પહેલ અપનાવવા પ્રધાનમંત્રી narendra modiની રાજ્યોને સલાહ. લોકસભામાં આજે એક દેશ એક ચૂંટણી સંબંધિત 2 ખરડા રજૂ કરાશે. રાજ્યસભામાં બંધારણને 75 વર્ષ પૂર્ણ થવાની યાદમાં આજથી 2 દિવસની વિશેષ ચર્ચાનો પ્રારંભ થશે. વિદેશમંત્રી ડોક્ટર જયશંકરે કહ્યું, ભારતની પાડોશી પ્રથમ નીતિ અને સાગર આઉટલુક બંને માટે શ્રીલંકા મહત્વનો દેશ. ડિસેમ્બરના પહેલા પખવાડિયામાં ભારતીય મૂડી બજારોમાં અંદાજે 28,000 કરોડ રૂપિયાનું વિદેશી રોકાણ. અને ઓમાનમાં રમાયેલી મહિલા જૂનિયર એશિયા કપ હોકી ચેમ્પિયનશીપની ફાઇનલ મેચમાં ભારતનો વિજય. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ રાજ્યોને નાના શહેરોમાં ઉદ્યોગ સાહસિકો માટે યોગ્ય સ્થળોની ઓળખ કરવા અને તેમને સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે પહેલ કરવા કહ્યું છે. નવી દિલ્હીમાં ગઈકાલે રાજ્યોના મુખ્ય સચિવોના ચોથા રાષ્ટ્રીય સંમેલનમાં શ્રી મોદીએ અનુપાલનને સરળ બનાવવા કહ્યું હતું. તેમણે મુખ્ય સચિવોને રાજ્યોની જનભાગીદારીને પ્રોત્સાહિત કરવા શાસનના મોડલમાં સુધારો કરવા પણ સૂચન આપ્યું હતું. શ્રી મોદીએ ઉમેર્યું, સુધારા, પ્રદર્શન અને પરિવર્તન પર ધ્યાન કેન્દ્રિત કરવાની સાથે સામાન્ય લોકોને સરકારની વિવિધ યોજનાઓ અંગે માહિતગાર કરવા મહત્વનું છે. વર્તુળાકાર અર્થવ્યવસ્થા અંગે પ્રધાનમંત્રી મોદીએ એ વાતની પ્રશંસા કરી કે ગોબરધન કાર્યક્રમને હવે મોટા ઉર્જા સંશોધક તરીકે જોવામાં આવી રહ્યો છે. પ્રધાનમંત્રીએ ઉમેર્યું કે ફીટ ઇન્ડિયા અભિયાન અંતર્ગત મેદસ્વીપણાને મોટા પડકાર તરીકે જોવું જોઈએ. સ્વસ્થ ભારત જ વિકસિત રાષ્ટ્ર બની શકે છે. તેમણે કહ્યું કે વર્ષ 2025 સુધીમાં દેશને ક્ષયમુક્ત બનાવવાના લક્ષ્યાંકને પૂર્ણ કરવામાં આશા અને આંગણવાડી કાર્યકર્તાઓ મહત્વની ભૂમિકા ભજવી શકે છે. લોકસભામાં આજે એક દેશ એક ચૂંટણી સંબંધિત 2 ખરડા રજૂ કરાશે. કેન્દ્રીય કાયદામંત્રી અર્જુનરામ મેઘવાલ ગૃહમાં બંધારણ 129માં સુધારા ખરડો અને કેન્દ્રશાસિત પ્રદેશ અધિનિયમ સુધારા ખરડો રજૂ કરશે. તાજેતરમાં જ સરકારે સમગ્ર દેશમાં એકસાથે ચૂંટણી કરવા માટે એક દેશ એક ચૂંટણીના પ્રસ્તાવ પર વિચાર માટે નિમાયેલી ઉચ્ચ સ્તરની સમિતિની ભલામણો કરી હતી. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં નિમાયેલી આ સમિતિએ રાજકીય પક્ષો અને નિષ્ણાતો સહિત હિતધારકોની સાથે વ્યાપક વિચાર વિમર્શ કર્યો હતો. એક દેશ એક ચૂંટણીના સિદ્ધાંતને 2 તબક્કામાં લાગુ કરાશે. પહેલા તબક્કામાં લોકસભા અને વિધાનસભા ચૂંટણી એકસાથે યોજાશે, જ્યારે પંચાયત અને નગરપાલિકાઓ જેવી સ્થાનિક સંસ્થાઓની ચૂંટણી સામાન્ય ચૂંટણીના 100 દિવસની અંદર યોજાશે.
રાજ્યસભામાં બંધારણને અપનાવવાના 75 વર્ષ પૂર્ણ થવાની યાદમાં આજથી 2 દિવસ વિશેષ ચર્ચાનો પ્રારંભ થશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે રાજ્યસભામાં ચર્ચાનો જવાબ આપે તેવી શક્યતા છે. બંધારણ સભાએ 26 નવેમ્બર 1949ના રોજ ઔપચારિક રીતે વર્તમાન બંધારણને અપનાવ્યું હતું, જ્યારે આ બંધારણ દેશમાં 26 જાન્યુઆરી 1950માં લાગુ થયું હતું. બંધારણે ભારતને એક સાર્વભૌમ લોકશાહી પ્રજાસત્તાક તરીકે સ્થાપિત કર્યું હતું. વર્ષ 2015માં મોદી સરકારે ઔપચારિક રીતે વર્ષ 1949માં ભારતીય બંધારણને અપનાવવાની યાદમાં દર વર્ષે 26 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. ભારતીય જનતા પાર્ટીએ રાજ્યસભાના પોતાના તમામ સભ્યોને વ્હીપ જાહેર કરી ચર્ચા દરમિયાન આજે અને આવતીકાલે ગૃહમાં ઉપસ્થિત રહેવા જણાવ્યું છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ દહેરાદૂનમાં ગઈકાલે 38મા રાષ્ટ્રીય રમતોના પ્રતિકચિહ્ન શુભંકર, ગીત, જર્સી અને મશાલનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું લક્ષ્ય ભારતને રમતગમતમાં મહાશક્તિ બનાવવાનું છે. સરકાર રમતગમતની નીતિમાં સતત સુધારા કરી રહી છે.
राष्ट्रीय खेलों के माध्यम से हमारा लक्ष्य हमारे युवा एथलीटों को आगे बढ़ाना है, उनकी प्रतिभा को निखारने और भारत को गौरव के पल देने का एक मंच प्रदान करना है। हम 2036 ओलंपिक के लिए भारत की दावेदारी के लिए पूरी तरह से तैयार है और इसके लिए हम हमारे खिलाड़ियों को हर संभव समर्थन देने के लिए प्रतिबद्ध है।
ઉલ્લેખનીય છે કે 38મી રાષ્ટ્રીય રમતો આગામી 28 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી 2025 દરમિયાન ઉત્તરાખંડમાં યોજાશે. આ રમત દહેરાદૂન, ટેહરી, હરિદ્વાર, રુદ્રપુર અને હલ્દવાનીમાં રમાશે. આ રાષ્ટ્રીય રમતોમાં કુલ 38 સ્પર્ધા હશે, જેમાં 4 પ્રદર્શન રમત પણ સામેલ છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે નવી દિલ્હીમાં શ્રીલંકાના રાષ્ટ્રપ્રમુખ અનુરા કુમારા દિસાનાયકે સાથે મુલાકાત કરી હતી. એક સોશિયલ મીડિયા સંદેશમાં ડોક્ટર જયશંકરે કહ્યું કે ભારતના પાડોશી પ્રથમ નીતિ અને સાગર આઉટલુક બંને માટે શ્રીલંકા મહત્વનો દેશ છે. ડોક્ટર જયશંકરે પ્રધાનમંત્રી narendra modi સાથે આજે યોજાનારા સંવાદથી બંને દેશના સંબંધ વધુ ગાઢ બનશે અને વિશ્વાસ તેમજ સહયોગને પ્રોત્સાહન મળશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. શ્રી દિસાનાયકે કહ્યું કે નાણામંત્રી નિર્મલા સીતારામન, વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ સાથેની તેમની વાતચીત સાર્થક રહી છે.
એક સોશિયલ મીડિયા સંદેશમાં તેમણે કહ્યું કે વાતચીતનું મુખ્ય કેન્દ્ર ભારત શ્રીલંકા આર્થિક સહયોગને મજબૂત કરવા, રોકાણની તક વધારવા, પ્રાદેશિક સલામતીને પ્રોત્સાહિત કરવા તેમજ પ્રવાસન અને ઉર્જા જેવા મુખ્ય ક્ષેત્રોમાં વિકાસના મુદ્દાઓ પર રહ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. વિદેશી રોકાણકારોએ આ મહિનાના પહેલા 2 સપ્તાહમાં ભારતીય મૂડીબજારોમાં અંદાજે 28 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. આંકડાઓ મુજબ વિદેશી પોર્ટફોલિયો રોકાણકારો અને એફપીઆઈએ ભારતીય શેરબજારોમાં 22,766 કરોડ રૂપિયા અને ધિરાણ બજારોમાં 4,814 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. આ ગયા મહિનામાં ભારે નિકાસ બાદ શક્ય બન્યું છે. વિદેશી રોકાણકારોએ નવેમ્બર મહિનામાં 21,612 કરોડ રૂપિયા અને ઓક્ટોબરમાં 94,017 કરોડ રૂપિયાની નિકાસ કરી હતી. ઓમાનના મસ્કતમાં ગઈકાલે રાત્રે રમાયેલી મહિલા જૂનિયર એશિયા કપ હોકી ચેમ્પિયનશીપની ફાઇનલ મેચમાં ભારત વિજયી બન્યું છે. ભારતે ચીનને 3-2થી હરાવ્યું હતું. શૂટઆઉટમાં સાક્ષી રાણા, ઇશિકા અને સુનીલિતા ટોપ્પોએ ગોલ કર્યા હતા, જ્યારે ભારતીય ગોલકીપર નિધિએ પેનલ્ટી શૂટઆઉટમાં 3 ગોલ બચાવ્યા હતા. આ પહેલા જીનઝુઆંગે ચીન માટે મેચનો પહેલો ગોલ કર્યો હતો. ભારતના કનિકા સિવાચે ત્રીજા ક્વાર્ટરમાં ગોલ કરી મેચ બરાબરી પર લાવી દીધી હતી. નિયમિત સમયમાં 1-1ની બરાબરી બાદ મેચનો નિર્ણય શૂટઆઉટથી કરવો પડ્યો હતો. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે પ્રવેશ અડિયેચા.
આજના તમામ અખબારોએ વિવિધ સમાચારને મુખ્ય શીર્ષકમાં સ્થાન આપ્યું છે. નવગુજરાત સમય લખે છે, ઉત્તર પશ્ચિમ ભારતમાં કડકડતી ઠંડી, કોલ્ડ વેવનો કેર, ઓડિશાના રામતીર્થમાં -10 ડિગ્રી. આ સંદેશનું મુખ્ય શીર્ષક છે. ખાતાની ખટપટ ચાલુ, મહારાષ્ટ્રમાં 39 મંત્રીના શપથ, 2.5 વર્ષે પદ છોડશે. આ સમાચારને ગુજરાત સમાચારે મુખ્ય શીર્ષક બનાવ્યું છે. દિવ્ય ભાસ્કર લખે છે, મહારાષ્ટ્ર 39 મંત્રી બન્યા, 2.5 વર્ષ બાદ નવા ચહેરાને તક. ફૂલછાબ લખે છે, મણિપુરમાં ફરી હિંસાની હોળી, બિહારના 2 શ્રમિકની હત્યા. દિવ્ય ભાસ્કર લખે છે, ખેડૂત આંદોલન, સમગ્ર દેશમાં આજે ટ્રેક્ટર માર્ચ, તમિળનાડુમાં રેલ રોકાશે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઉદ્યોગ સાહસિકો માટે યોગ્ય સ્થળની ઓળખ કરી સુવિધા ઉપલબ્ધ કરાવવાની પહેલ અપનાવવા પ્રધાનમંત્રી narendra modiને રાજ્યોની સલાહ. લોકસભામાં આજે એક દેશ એક ચૂંટણી સંબંધિત 2 ખરડા રજૂ કરાશે. રાજ્યસભામાં બંધારણને 75 વર્ષ પૂર્ણ થવાની યાદમાં આજથી 2 દિવસની વિશેષ ચર્ચાનો પ્રારંભ થશે. વિદેશમંત્રી ડોક્ટર જયશંકરે કહ્યું કે ભારતની પાડોશી પ્રથમ નીતિ અને સાગર આઉટલુક બંને માટે શ્રીલંકા મહત્વનો દેશ. ડિસેમ્બરના પહેલા પખવાડિયામાં ભારતીય મૂડીબજારોમાં અંદાજે 28 હજાર કરોડ રૂપિયાનું વિદેશી રોકાણ અને ઓમાનમાં રમાયેલી મહિલા જૂનિયર એશિયા કપ હોકી ચેમ્પિયનશીપની ફાઇનલમાં ભારતનો વિજય. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.